હાલો મિત્ર, કેમ છો? આપણે આમ જુઓ, આ છે વાડી. તમે જોઈ શકો છો, આ બધો કપાસ છે ને આ છાંટવાની છે એમાં દવા. આ દવા લઈને આવી ગયા છે. એવડામાં પણ આવી ગઈ છે. હાલો મિત્ર, કેમ છો? મજામાં ને? આપણે આવી ગયા છે વાડીએ. તો આજનો બ્લોક છે કપાસમાં ફરવાનો, એટલે કે દવા છાંટવાની હો. તો વીડિયો બને રહેજો, લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Makvana RV 1ને. તો ચેનલમાં નવા હો તો ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરી. ને આપણા કપાસમાં અને એવડામાં આવી ગઈ છે જીવાત, તો લાવ્યા છે એની માટે આ દવા ધનાધન. આ છે દવા, તમે જોઈ શકો છો. સરસ આમાં કરવાની છે. તો જીવાત પણ ઉડે છે, પણ તમે જોઈ શકો છો. તો ચેનલમાં નવા હોય તો ચેનલ લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આજનો બ્લોક કપાસની દવા છાંટવાનું. સરસ મજાનું વાતાવરણ પણ એવું છે, એટલે આમ લાગે છે અને અત્યારમાં દવા છપકાઈ દેવાની છે. તો વિડીયોમાં બને રહેજો. તમે કઈ કઈ દવા છાંટો છો એ કહેજો. આપણો છે કપાસ ને એમાં પણ જીવાત આવી ગઈ છે, તમે જોઈ શકો છો. ઝીણા ઝીણા જો. તો ચેનલમાં ન હોય તો લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હાલો.